તો જ વધાવો આલજે, ને વધાવો મત આલજે બાપા.
ઓ
સૌ વધાવો ભાઈ.
સો સો
હે કલ્પેશ, ગણવો હોય તો ગણજો પાછા. હું માતા બોલીશું ભાઈ, મારો પ્રભુ કહેતો હશે, હું માતા કહેતી હોઉં, મારો રોમ કદાચ કહેવા દેતો હશે, હું માતા બોલતી હશું ભાઈ.
હે રામ.
હો ઉપર વકડો નહીં જવા દઉં
ના માં.
મળે મળે
કલ્પેશ. હું વેળાઈ માતા કદાચ બોલી હશું અને મારો જહુનો ભગવાન કહેતો ને બરોબર નવ્વાણું મારો રોમ બનવા દેતો હોય, અને હું વેળાઈ કદાચ ભગતની માતા ધૂણતી હશું, કદાચ પ્રમાણ આલવા આવું મારું નામ માતા ના કહેવાય બેટા.
હાચું માળી. હાચું માળી નવ્વાણું હાચું માં. માળી માળી. હાચું માં માં.
હે રામ.
કે આવું વેણ બનાવ્યું છે, આ વધાવ બનાવ્યો છે અને બરોબર નવ્વાણું બનાવ્યા છે અને
હોવામાં.
સાચું સાચું.
વેણમાં કદાચ એકસો બે એને માતાએ બનાવ્યા છે અને જગતમાં પૂરું પાડવા ના આવું દેહમાં મારું નામ જહલ ન કહેવાય કલ્પેશ.
મળે મળે
માળી હાચું હાચું.
હે રામ.
ત્યાં ચેહર વેણ આલ
આગળ નહીં છે
કલ્પેશ,
માં.
મળે મળે.
આ ચેહર માતા વેણ આલ
હાચું
રાખો
જોજો પંદર ના હોય કલ્પેશ,
મૂકી દો.
કેટલા પંદર છે ભાઈ.
પંદર
હું વેળાએ હજી માતા એમ બોલું છું કે મારી ચેહર વેણ પકડતી હોય અને વેણમાં ખોટ ન પડતી હોય કલ્પેશ, તો તો વેણ આલજે ને કે વેણ મત આલજે.
હાચું
નવ
અગિયાર કર્યા. હા મિલો એ મારી બોન, આ ચેહરના ભગવાન કહેતા હોય તો જ વેણ બને, ન કે વેણ ન બને.
અગિયાર અગિયાર છે મળે.
તો દરબાર આ વેણ પર, ચેહરના વેણ પર વિશ્વાસ રાખજો.
ના
કદાચ આ વેણ જેવો આલ્યો છે એવું ન કરવા આવું દેહમાં મારું નામ માતા ના કહેવાય.
આપી દો લે એક વાર.
હે
વિશ્વાસ છે, ચહેર પર વિશ્વાસ છે ને માં દહુ પર, બધા ઉપર વિશ્વાસ છે કે કરશો તો એ જ કરશો, તમે જ કરશો ને કે બીજાની કોઈ તાકાત નથી
હું વેળા કદાચ ભગતની ગોડી હું માતા જવું બોલતી હશું.
કાંઈ તો હોય.
આ કામ કરવા વાળા. બરોબર
જો બે હાથો વાળે કર્યું હોત તો તો શાણીએ થઈ ગયું હોત,
થઈ ગયું ઘરમાં.
હાચું માં.
હે આટલો વર ના થોત.
ના થતું.
પણ જો કદાચ મારી ચાર હાથો વાળી કદાચ આ અરજ આવી હશે કલ્પેશ, હે તો તો કદાચ પૂરું ન પાડું તો મારું મમ માતા નહીં કરે.
હાચું માં હાચું ઓવમાં.
અરે ભાઈ ભાઈ.
મારે તો બા વેણ વધારવાની જરૂર નથી. મારે તો તારા મોઢેથી બોલી ગયો તો મારે તો
હું બોલું છું ભાઈ કે મારા કલમની જાજી જરૂર નહીં. મેં બે કલમો મારી જે પંચમો આલવી હતી મેં આલી દીધી.
સાચી વાત છે માં. તારા
હો
મારે તારા વેણને તારે તું બોલે એ જ મારો વેણ તારો છે.
પંચમાં જે બે કલમો મારા માતાને આલવી હતી અને આ પાઠ, આ પ્રભુના પાઠમાં કદાચ બે વેણ કદાચ વધાવો વેણ આલવો તો કલ્પેશ,
માતા
માં માં સાચું સાચું.
હે તે મારા ભગવાને પૂરો પાડ્યો છે.
પૂરો પાડે માં, પૂરો પાડે.
હે બરોબર. પણ બોલીશું કે આઠથી દસ દાડા બનું અને કદાચ શક્તિ હારો હંદેહો લઈને હું માતા ઉતરું, તારી શહેર ભેગી રાખી, તારી સદી ભેગી રાખું અને બરોબર પેલા ડાકિયા વીરને મળીને કદાચ ભેગો રાખીને પૂરું પાડતી છું ભાઈ,
હાથમાં
માં માં સાચું.
તો તો જગતમાં પૂરું પાડવા ના આવું મારું નામ માતા ના કરે.
હા હે ભાઈ.
એવું હશે માં.
દરબાર ખૂબ ખમા બનશે, મારો રોમ ખમા બનાવશે ભાઈ,
બસ
હા,
મારો જહુનો ભગવાન ખમા બનાવશે.
બોલો દરબાર.
મારું હા, આપણે તેર ચૌદ જ પૂનમ કરી હતી, થોડા સંજોગો એવા બન્યા એટલે તો
સંજોગ માતાને બનાવ્યો છે, તમે મી નહીં બનાવ્યો, મી બનાવ્યો નહીં, તમે નહીં બનાવ્યો. શું કેવું?
મારે મારે તો મારે
સાચું સાચું.
હે દેવને બનાવ્યો છે અને દેવને કદાચ આગળ નહીં ઘટ્યું હોય ને એટલે નહીં ગમતું હોય તો
કહેવું પડે કે
સાચું માં હું તો જ આગુ પાછું કરે ને કે ના
એને આઘું પાછું કર્યું છે કલ્પેશ, નકર થાય
તો જ કરે
કરે.
નહીં.
ને.
પણ નો વૈશાખ મહિનાની એકમ બીજ બને.
હા માં.
હું કહું છું જય માતાજી.
હા.
વૈશાખ મહિનાની એકમ બીજ બને અને એકમ બીજ આવે અને તમારી સધી ગોગને કદાચ જો જગાડવા આવું, માતા જહુ જગાડતી હશું ભાઈ, અને મારો જહુનો ભગવાન જગાડતો હશે તો તો તમારી માતા વધાવો પકડે આવું કહું છું.
હા માં. હા. હા. હા માં. હોવે.
પતી ગયું, આપણે નંબર આવી ગયા.
સ માં.
હે હું કહું છું કે વૈશાખ એકમ બીજ બનતી હોય અને તમારી સધી ગોગને હું માતા જગાડવા આવતી હોય અને એટલા સારું પરમણ કલ્પેશભાઈ મળતું હોય તો તમારી માતા આવીને વધાવો પકડે, વધાવામાં હાથ જ બનવા જોવું.
સ. હા માં. હો. હોવે માં. સ માં.
આવું હું વેળાઈ માતા બોલું છું ભાઈ.
સાચું
હે માં.
એ રોમ
ભાઈ.
ત્યાં વૈશાખ બીજ આવે ભાઈ, એકમ બીજ બનો કલ્પેશ,
હા માં. હા માં. હા માં.
સાચું.
તો યાદ રાશિ
હા માં.
પણ માતાને મને પૂછ્યું કલ્પેશ મારે શું કરવાનું છે અને હું
હા માં. હા માં, એ તો તારા
તો તારા
કેવું છે, મારી જહુ કન પડીશ ભઈલા.
પાન પડી, એ તો તારા પાન પડી તમે.
એ પ્રભુનું નામ ફેર વધાવો બનાવ.
સ સ.
હે મારો રોમ વધાવો હાલતો છે ને એ જ હાથ હાલતો છે હજી તો તો જગતમાં મારો દેહમાં મારો રોમ પૂરું પાડશે.
હા, સ માં.
હું માતા બોલું
માં
તારા પગ પકડ્યા
કલ્પેશ.
માં સાચું સાચું
છે માથે, અમે તારા પૂરું પાડવા.
દરબાર લેટ થાય પણ ખોટું નહીં થવા દઉં.
હા માં. ના ના, શો લેટ, મારે કોઈ ચિંતા નથી મારે.
હું કહું છું લેટ થશે પણ ખોટું નહીં થવા દઉં, એ મારું માતાનું રોમ છે કલ્પેશ.
લેટ થા. હા હા, ખોટું નથી, સારું કરવું છે, સારું કરવું છે મારે.
સાચું.
હે કે બીજા ભૂવો ગોળી લાવો, પચીસ હજાર ખર્ચો કરો ને પચાસ હજાર ખર્ચો કરો ને પછી બાધા છોડી નાખો, એવું તખુભા મને માતાને ફાવતું
લેટ તો થયા છે ને, શો કે લેટ થતો કોઈ મારા બધો ભાઈ. સારું કરવું છે હજુ,
ના માં, સાચી વાત.
સાચું સાચું.
નહીં ભાઈ.
સારું કરવું છે મારે, અજવાળું કરવું છે બધી રીતે.
લેટ થઈ જાહ, ચાર દાડા લેટ થાહ, પણ ગોડા એને સારું બનાવ્યા કે રહ્યો નહીં અને વળીને એરો વસકો ફેર પાછો આવે નહીં કલ્પેશભાઈ.
ના આવે
આવું
બસ ભાઈ માં.
ના આવે.
મારું માતાના રોમ કીસ પેલા, આવું હું જહું માતા કહું છું.
બરોબર.
પેલી ગાય તો ખાલી નીકળીમાં કરી તો ચેક કરાવી છે માં.
બોલો ભાઈ.